ડાંગમાં સ્કોલરશીપ, ફ્રી શિપ કાર્ડ કૌભાંડની મોટી કાર્યવાહી. સ્કોલરશીપ અને ફ્રી શિપ કાર્ડ માટે એસ એસ મહાલા કોલેજ બ્લેકલિસ્ટ. શિષ્યવૃત્તિ અને ફ્રી શિપ કાર્ડ માટે કોલેજ બ્લેકલિસ્ટ કરાઈ છે. અઢારથી વધારે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરતા કાર્યવાહી કરવામાં આવી. કોલેજમાં તપાસમાં રાજ્ય સરકારના આદેશ આપ્યા આપ્યા છે. ડાંગમાં સ્કોલરશીપ અને ફ્રી શિપ કાર્ડ કૌભાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી.
થોડા દિન અગાઉ જે સમાચાર પત્રમાં સ્કોલરશીપ અંગેનું અહેવાલ છપાયો હતો, તે અંગે અત્રેની કચેરી દ્વારા તપાસ હાથ ધરતા તપાસ કરીને જે કંઈ પણ વિગતવાર અહેવાલ છે તે કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્યને રજૂ કરવામાં આવેલ હતો, જેમાં ગેરરીતિ જણાયેલ હોવાથી કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દ્વારા સબબ કોલેજને બ્લેકલિસ્ટ કરવા માટે જણાવવામાં આવેલ છે વર્ષ બે હજાર ચોવીસ પચીસથી, અને કોલેજને જે કોઈ પણ સ્કોલરશીપ ચૂકવાઈ છે તેના રિકવરી કરવા માટે અત્રેની કચેરીને જણાવેલ છે, જેના અત્રેની કચેરી દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.